વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના પાદરા હાઈવે પર કેમિકલ લીકેજની ઘટના ઘટી. કેમિકલ ટેન્કર લીકેજનો બનાવ. ગામ લોકોને આંખ અને ગળામાં બળતરાની ફરિયાદો ઉઠી છે. પોલીસે એક તરફનો હાઈવે પણ બંધ કરી દીધો છે. કેમિકલ લીકેજથી દુર્ગંધ અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે.
અમે આજે રોજ અહીં આગળ ગટ- એક કેમિકલ ભરેલી એક ટ્રક કરીને ત્યાં આગળ ફસાઈ જાય. ફસાઈ જવાથી ટેન્કરમાંથી જે કેમિકલ હતું એ કેમિકલ અત્યારે નીકળી રહ્યું છે અને એને એ નીકળવાથી ગામમાં અત્યારે ગામના જે લોકો છે, નજીકના એ આગળ બધા જે રહેવાસ જે કરતા છે તે લોકોને ગરમ ગળામાં બળતરા અને એ રીતના ખોટું, મતલબ એવું છે કે એને થોડુંક વધારે પડતું આંખો અમને ગળામાં બળતરા ને એવું બધું લાગી રહ્યું છે. પોલીસને પણ જાણ કરી દીધી, પોલીસ ઘટના સ્થળે આવી ગઈ છે અને ટ્રાફિકને હળવું કરવાની કોશિશ કરી રહી છે. અને બાકીનો આપણે ફાયર બ્રિગેડને પણ થોડી જાણ કરી લીધી છે, એટલા માટે કે કદાચ કોઈક અનિશ્ચિત કંઈ બનાવ બને ના એ માટે આપણે જાણ કરેલી છે.